1983માં પ્રમુખ સ્વામી મહારાજની આજ્ઞાથી મુંબઈના મંદિરની મૂર્તિઓ માટે મહંતસ્વામી મહારાજ જયપુર પધાર્યા હતા. સાથે ઈશ્વરચરણદાસ સ્વામી અને અન્ય બે સંતો પણ હતા. અહીંથી તેમને બંસી પહાડપુર જવાનું હતું. જયપુરથી ભાવિક ભક્તોએ તેમને એક જીપ ભાડે કરી આપી. સાંજે બંસી પહાડપુર જવા નીકળ્યા. રાતનો સમય હતો. ભરતપુરથી 10 કિલોમીટર દૂર ગયા ને જીપ બંધ પડી ગઈ. ત્યાં રસ્તામાં 15-20 મિનિટ સુધી કોઈ મળ્યું નહીં. આથી નજીકના કોઈ ગામ સુધી પહોંચવા માટે સ્વામીશ્રી અને સંતોએ જીપને ધક્કો મારવા લાગ્યા. લગભગ 5થી 6 કિલોમીટર ધક્કા માર્યા હશે અને ત્યાં એક ટ્રેક્ટરવાળો મળ્યો. તેણે મદદ કરી જીપને ખેંચીને થોડે દૂર ભરતપુરની બહાર એક પેટ્રોલ પંપ પાસે લઈ આવ્યા. અહીં કોઈ પરિચિત નહોતું. રાતના 12 વાગ્યા હતા. આરામ માટે પણ કોઈ વ્યવસ્થા થાય એમ ન હતી. ગામની બહાર પેટ્રોલ પંપ પાસે જીપ ઊભી રાખીને સ્વામીશ્રી અને ઈશ્વરચરણ સ્વામીએ જીપમાં જ આરામ કરી લીધો. ઉનાળાની અસહ્ય ગરમી અને મચ્છરોનો ખૂબ જ ત્રાસ હતો. સવારે ઉઠી ગેરેજ બહાર બાજુના એક ડંકી હતી, તેમાંથી પાણી સિંચીને સ્નાન કર્યું. ત્યારબાદ સ્વામીશ્રીએ ગેરેજ ઉપર અગાસી હતી ત્યાં જઈને પ્રાતઃ પૂજા કરી. 2.5થી 3 કલાકનો સમય વીતી ગયા પછી જીપ રિપેર થઈ અને માંડ માંડ બંસી પહાડપુર પહોંચ્યા. આવી કપરી પરિસ્થિતિમાં પણ સ્વામીશ્રીએ સતત વિચરણ ચાલુ રાખ્યું. બીજો પ્રસંગ છે સને 1990ના સપ્ટેમ્બર મહિનામાં મહંતસ્વામી મહારાજ ન્યૂઝીલેન્ડના ક્રાઇસ્ટચર્ચમાં વિરાજમાન હતા. અહીં બળવંતભાઈના ઘરે ઉતારો હતો. ઠંડી સખત હતી. સ્વામીશ્રીને સભામાં જવાનું હતું. સભા હોલમાં હીટિંગ સિસ્ટમ બગડી ગઈ હોવાથી સખત ઠંડી અનુભવાતી હતી. આવી હાડ થીજાવતી ઠંડીમાં પણ સ્વામીશ્રીએ સભામાં પધાર્યા. એટલું જ નહીં, પ્રવચન અને વ્યક્તિગત દર્શનનો લાભ આપ્યો. ત્યારબાદ સ્વામીશ્રી ઉતારે જવા નીકળ્યા. ગાડીમાં બેઠા, પરંતુ ગાડીની હીટિંગ સિસ્ટમ પણ બગડી ગઈ હતી. આથી ગાડી ચાલકે હીટર ચાલુ કરવાનો પ્રયત્ન ચાલુ રાખ્યો, પરંતુ હીટર ચાલુ થયું નહીં અને સ્વામીશ્રીને તો આમે ઠંડી ઓછી માફક આવે. અંતે હીટર ચાલુ થયું એટલામાં તો તેઓ ઉતારે પહોંચી ગયા. આખા રસ્તે સખત ઠંડી સહન કરી હોવા છતાં સ્વામીશ્રીએ તે અંગે એક હરફ પણ ઉચ્ચાર્યો નહીં. બીજા બધા ગાડીમાંથી ઉતરીને સીધા તાપણું કરવા પહોંચી ગયા ત્યારે માંડ થોડી વારે તેમને કળ વળી, ત્યારે સ્વામીશ્રી તો સહજતાથી પોતાના દૈનિક કર્મમાં પરોવાઈ ગયા. બીજો એક પ્રસંગ છે 1977નો. પ્રમુખ સ્વામી મહારાજ દ્વારા થયેલી ઇંગ્લેન્ડ, અમેરિકા અને આફ્રિકાની ધર્મયાત્રામાં મહંત સ્વામી પણ હાજર હતા. આ ધર્મયાત્રા અત્યંત કષ્ટદાયક હતી. 244 દિવસની લાંબી યાત્રામાં આશરે 96,000 કિલોમીટરનો પ્રવાસ થયો. મહંતસ્વામી મહારાજ લંડનના દિવસ દરમિયાન વિચરણ કરતા અને રાત્રે યુવકો સાથે હિંડોળાની સેવામાં જોડાતા. હિંડોળા પર્વ દરમિયાન તેઓએ રાત્રે જાગીને 3-3 કલાક હિંડોળા તૈયાર કર્યા હતા. એવી જ રીતે અમેરિકાનું વિચરણ તો અત્યંત ભીડાભર્યું હતું. બધે જ મોટરમાં ફરવાનું, સીમિત સમયમાં મોટર માર્ગે જવાનું હોવાથી રાતોની રાતો ઉજાગરા કરી પ્રવાસ કરવો પડતો. ઘણીવાર ભોજનનો સમય પણ વિચરણ અને સભામાં જતો રહેતો. કેટલીક વાર તો એવું બનતું કે સાથેના સંત કે હરિભક્ત સતત વિચરણના શ્રમથી એવા થાક્યા હોય કે તેમનું માથું ઊંઘમાં ને ઊંઘમાં સ્વામીશ્રીના ખભા ઉપર ઢળી પડતું. આવા ગુરુ ક્યાંથી મળે, જેમણે દિવસ રાત, ઠંડી ગરમી, દેશ પરદેશ જોયા વિના કેવળ ભક્તોના યોગ અને ક્ષેમનું વહન કરવા માટે પોતાના દેહને સત્સંગ અર્થે કૃષ્ણાર્પણ કરી દીધો હોય. બીજો એક પ્રસંગ છે. સપ્ટેમ્બર 1997માં મહંત સ્વામી મહારાજે વિચરણની હેલી વરસાવી હતી. 3જી સપ્ટેમ્બરે લંડનથી વિદાય લઈ સ્વામીશ્રી મુંબઈ પધાર્યા. અહીંથી તેઓ 4થી સપ્ટેમ્બરે રાત્રે સિંગાપોર જવા વિદાય થયા. આ પ્રવાસમાં 5મીએ સવારે સિંગાપોર પહોંચેલા સ્વામીશ્રી આ જ દિવસની રાત્રે અત્રેથી નીકળીને 6ઠીએ સવારની સિડની પધાર્યા. અહીં એરપોર્ટ પર જ પ્રાતઃવિધિ, નિત્યપૂજા, અલ્પાહાર બાદ સૌને કથા વાર્તાનો લાભ આપ્યો અને ત્યારબાદ ઓકલેન્ડ જવા વિદાય થયા. સાંજે 5 વાગે જ્યારે તેઓ સ્થાનિક ભક્ત શ્રી દુર્લભભાઈને ઘરે પધાર્યા ત્યારે માત્ર 4 જ દિવસમાં આશરે 22,000 કિલોમીટરની યાત્રા થઈ ચૂકી હતી. વળી આ યાત્રામાં એક ધારું બેસી રહેવાને કારણે સ્વામીશ્રીના પગમાં એવા સોજા ચડી ગયેલા કે ચંપલ પણ માંડ માંડ પહેરી કે કાઢી શકાતા. વળી આ વિચરણ દરમિયાન દરેક દેશોના સ્થાનિક સમયમાં પણ ખૂબ તફાવત રહેતો, તેથી સ્વામીશ્રીના ભોજન કે આરામના સમયમાં પણ સતત અનિયમિતતા રહેતી. એકવાર તો એવું બન્યું કે સંધ્યા સભામાં જવા તેઓ સાંજે આરામમાંથી જાગ્યા ત્યારે તેમને એવું લાગ્યું કે સવાર થઈ ગઈ છે, તેથી તેઓએ સ્નાન કરીને નિત્ય પૂજા પણ કરી લીધી હતી.